રાજકોટમાં કાર્યરત પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે સતત દસમા વર્ષે નિરાધાર, નિઃસહાય અને નિસંતાન ગંગા સ્વરૂપ બસો પચીસ માતાઓ માટે વિનામૂલ્યે ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સ્વર્ગવાસી ક્રીનાબેન અતુલભાઈ કારિયાના સ્મરણાર્થે અતુલભાઈ ધીરજલાલ કારિયા અને ભાવનાબેન કારિયા પરિવારના મુખ્ય યજમાન પદે યોજાઈ રહ્યો છે. આ યાત્રાનું સંચાલન પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાજચંદ્ર આજીવન નિઃશુલ્ક ખીચડી કેન્દ્ર દ્વારા કરવામાં આવશે, જે મથુરાદાસ નરભેરામ પારેખ ચેરિટેબલ ટ્રસ્ટના આર્થિક સહયોગથી ચાલે છે. આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા ડિસેમ્બર મહિનામાં અગિયાર દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે ટ્રસ્ટના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈને આ વિશે વધુ માહિતી આપી હતી.
મારું નામ જગદીશભાઈ ભટ્ટ. પ્રગટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત દસમા વર્ષે એક ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ ધાર્મિક યાત્રામાં Rajkot શહેરમાં વસતા નિરાધાર, નિસહાય અને નિસંતાન ગંગા સ્વરૂપ માતાઓને ભારતના નામાંકિત તીર્થસ્થાનોની યાત્રા વિનામૂલ્યે કરાવવામાં આવશે. આ યાત્રામાં એક પણ પૈસો આ માતાઓ પાસેથી લેવામાં આવશે નહીં. આ યાત્રામાં અંદાજિત સવા બસો ગંગા સ્વરૂપ માતાઓનો સમાવેશ કરવામાં આવશે, કારણ કે સંસ્થા દ્વારા એક ખીચડી કેન્દ્ર ચલાવવામાં આવે છે. આ ખીચડી કેન્દ્રમાં સવા બસો ગંગા સ્વરૂપ માતાઓને દર મહિને રાશન આપવામાં આવે છે. એટલે આ યાત્રામાં પહેલો ચાન્સ આ અમારા ખીચડી કેન્દ્રની માતાઓનો છે. ત્યારબાદ જો સંખ્યા વધશે તો રાજકોટમાંથી અન્ય ગંગા સ્વરૂપ માતાઓને લઈ જવામાં આવશે. આ યાત્રા રાજકોટથી સ્લીપર ક્લાસ રેલવેમાં લઈ જવામાં આવશે. બે ટાઈમ આપણું કાઠિયાવાડી ભોજન, સવારે ચા પાણી નાસ્તો અને ધાર્મિક સ્થળોની મુલાકાતમાં ત્યાં બસની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી છે. રાજકોટથી રામેશ્વરમ, ત્યાંથી કન્યાકુમારી, મદુરાઈ, પદ્મનાભ, તિરુપતિ બાલાજી અને છેલ્લે મલ્લિકાઅર્જુન શ્રી શૈલમ, આ રીતે બે જ્યોતિર્લિંગની યાત્રા વિનામૂલ્યે કરાવવામાં. આગામી તારીખ સાત બાર બે હજાર પચીસ અને રવિવારના રોજ અગિયાર કન્યાઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સતત છવ્વીસમા વર્ષે સંસ્થા દ્વારા યોજવામાં આવશે. આ સમૂહ લગ્નમાં માતા પિતા વગરની દીકરીઓને પહેલો ચાન્સ, ત્યારબાદ જો સંખ્યા રહેશે તો બહારની બીજી કન્યાઓના નામ નોંધવામાં આવશે. આ સમૂહ લગ્નના ફોર્મનું વિતરણ અમારા કાર્યાલય ઉપરથી સવારે દસથી બાર અને સાંજે પાંચથી સાત વહેલા તે પહેલાંના ધોરણે કરવામાં આવે છે.